અચાનક આગ લાગે તો શું કરવું તે અંગે લોકોને જાગૃત કરવા ફાયર વિભાગ દ્વારા મોકડ્રીલ યોજાઈ રહી છે. તે surat ફાયર દ્વારા હાલમાં શરૂ થયેલા શાળાઓમાં ન કરે નારાયણ, કોઈ દુર્ઘટના ઘટે તો શું તકેદારી રાખવી તે અંગે ફાયર દ્વારા શાળામાં મોકડ્રીલનું આયોજન કરાયું છે. સુરતમાં હાલમાં શાળાઓમાં પ્રથમ સત્રની શરૂઆત થઈ ગઈ છે, ત્યાં સુરતના કતારગામ વિસ્તારમાં ડભોલી ચાર રસ્તા ખાતે માતૃભૂમિ શાળામાં ડભોલી ફાયર બ્રિગેડ અને કતારગામ ફાયર બ્રિગેડ દ્વારા સંયુક્ત રીતે મોકડ્રીલનું આયોજન કર્યું હતું. આગની ઘટનામાં લોકોમાં જનજાગૃતિ આવી અને આગ લાગી હોય ત્યારે પ્રાથમિક તબક્કે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ શું કાળજી રાખવી તે અંગે માહિતીગાર કર્યા હતા. ફાયર દ્વારા આગની ઘટનામાં હાઈરાઇઝ બિલ્ડિંગમાં ફસાયેલા લોકોને તાત્કાલિક રેસ્ક્યુ કઈ રીતે કરવું અને બહાર કઈ રીતે કાઢવા તે અંગે હાઇડ્રોલિક ક્રેન પ્લેટફોર્મના માધ્યમથી ડેમો યોજી વિદ્યાર્થીઓને માહિતગાર કરી ફાયર સેફ્ટીના સાધનો અંગે પણ શિક્ષકો સાથે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા.
મારું નામ અશોક સાલુંકે, in charge deputy chief fire officer, Surat municipal corporation.
સાહેબ, આજે મોકડ્રીલનું આયોજન કર્યું છે માતૃભૂમિ સ્કૂલ ડભોલી ચાર રસ્તા, શું છે સમગ્ર?
સ્કૂલની અંદર એટલા માટે મોકડ્રીલ કરવામાં આવે છે કે અત્યારે ગમે ત્યારે જો સ્કૂલમાં કોઈ હોનારત થઈ જાય, અર્થક્વેક થાય, ધરતીકંપ આવે, આગ લાગે, તો સ્કૂલની અંદર જે બાળકો છે એમનો કઈ રીતે બચાવ થાય, એમને પોતાને બી ખબર પડવી જોઈએ કે આપણે ઇમરજન્સી એક્ઝિટના માર્ગ કયા છે, સ્કૂલમાં કઈ હોનારત થાય તો એના બહાર નીકળવાના રસ્તા, અથવા તો સ્કૂલની અંદર જે ફાયર ફાઇટિંગ સિસ્ટમ લગાવેલી છે એનો કઈ રીતે ઉપયોગ કરવાનો, આ રીતે એનો જાણકારી માટે આ મોકડ્રીલ કરવામાં આવે છે.
સાહેબ, ખાસ કરીને સુરતની અલગ અલગ હોસ્પિટલોમાં ફાયરે મોકડ્રીલ કર્યું છે. ઓછી કેજ્યુઅલિટી થાય ને લોકોની કઈ રીતે જાનમાલનું રક્ષણ થાય, તાત્કાલિક રેસ્ક્યુ કરવામાં કેવી પદ્ધતિ?
એ પદ્ધતિ એવી છે કે એટલા માટે ઇમરજન્સી એક્ઝિટ કરવામાં આવે છે, બેઝિક તાલીમ એટલા માટે આપવામાં આવે છે કે કોઈ બી આગ જ્યારે આગનું સ્વરૂપ પહેલાં સ્ટાર્ટિંગમાં તો નાનું હોય છે, કોઈ બી અત્યારે ગરમીનું સિઝન છે, એસી લોકો વધારે વાપરે છે, ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ જ્યારે થાય ત્યારે બેઝિક આપણા પાસે આપણા પાસે બેઝિક જ્યારે તાલીમ આપીએ છીએ કે એબીસી સીઓ ટુ જે બોટલ આપણી પાસે છે એમનો તમે તત્કાલ ઉપયોગ કરો તો આ નાની આગ જે તે તાત્કાલિક કંટ્રોલ થઈ જાય અને એ જે મોટો સ્વરૂપ થતું હોય છે એ સ્વરૂપના કંટ્રોલ કરી લે છે.
આગામી સમયમાં આ તાલીમ સમગ્ર કતારગામમાં યોજાશે.
અલગ અલગ વિસ્તારમાં દર વખત કરવામાં આવે છે. આજે સ્કૂલમાં કરી છે, એના પહેલાં અમે હોસ્પિટલોમાં કરેલી છે, કોમર્શિયલ બિલ્ડિંગોમાં કરીએ, રેસિડેન્શિયલ બિલ્ડિંગોમાં કરીએ, દરેક પ્રકારની બિલ્ડિંગોમાં આ રીતે આ મોકડ્રીલ કરવામાં આવે છે.
ખાસ કરીને જાહેર જનતાને શું સંદેશો આપી રહ્યા છે?
જાહેર જનતાને એ પોતાની સાવચેતી અને સલામતી માટેનો આ સંદેશ છે કે મોકડ્રીલ મારફત કે પબ્લિકને કે પબ્લિકની અંદર અવેરનેસ આવે અને શીખવા માટે આ મોકડ્રીલ કરવામાં આવે છે.
surat મનપા દ્વારા ફાયર વિભાગ દ્વારા અકસ્માત રીતે આગ લાગે ત્યારે શું પગલાં લેવા તે અંગે લોકોને પણ જાગૃત કરવા અનેક મોકડ્રીલ આયોજન કરાઈ રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.